દાવોસમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડી અને અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી વચ્ચે ચાર એમઓયુ પર હસ્તાક્ષર થયા છે, જે મુજબ અદાણી તેલંગાણામાં 12,400 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. અહીં અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડ 5,000 કરોડ રૂપિયાના ખર્ચે 100 મેગાવોટનું ડેટા સેન્ટર બનાવશે, જેનાથી સૂક્ષ્મ લઘુ ઉદ્યોગ સ્ટાર્ટઅપને મદદ મળશે. અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ અહીં 5,000 કરોડ રૂપિયાના ખર્ચે એક 850 મેગાવોટનો પ્રોજેક્ટ અને બીજો 500 મેગાવોટનો પ્રોજેક્ટ, આમ કુલ બે પંપ સ્ટોરેજ બનાવશે. અંબુજા સિમેન્ટ 70 એકરમાં 1,400 કરોડ રૂપિયાના ખર્ચે 6 એમટીપીએ ક્ષમતાનો પ્લાન્ટ ખોલશે. અદાણી ડિફેન્સ સિસ્ટમ અને ટેકનોલોજી અહીં 10 વર્ષની અંદર 1,000 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. અદાણી એરોસ્પેસ પાર્કમાં ડ્રોન અને મિસાઇલ સિસ્ટમનું સંશોધન, ડેવલપમેન્ટ, ડિઝાઇન, મેન્યુફેક્ચરિંગ અને ઇન્ટિગ્રેશન કરાશે. આ પ્રોજેક્ટમાંથી 5,600 લોકોને નોકરી મળશે. તેલંગાણા સરકાર અનુસાર આ રોકાણથી રાજ્યની આર્થિક પ્રગતિમાં વધારો થશે.